ભરતનગર પોલીસ અને યુથ ઇન્ડિયાના સહયોગથી પતંગની ધારદાર દોરીથી વાહન ચાલકોને રક્ષિત કરવા માટે સેફ્ટી ગાર્ડનું વિતરણ કરાયું. ભરતનગર પોલીસ અને યુથ ઇન્ડિયાના સહયોગથી ટોપ થ્રી સર્કલ ખાતે ધારદાર પતંગની દોરીથી વાહન ચાલકોને રક્ષિત કરવા માટે સેફ્ટી ગાર્ડના વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડનું વિતરણ ઉપસ્થિત અધિકારીઓ અને યુથ ઇન્ડિયાના સભ્યોએ કર્યું હતું.
ભાઈ, તમે આપણે મીડિયામાંથી
સાહેબ, અહીંયા. સાહેબને કઈ અહીંયા તો જુઓ.
અને આમ જો, 10 સેકન્ડનો વીડિયો પણ બનાવી લેજો. આવી જશે, આવી જશે. આમાં તમે આમ આમ કાઢો, બોલો બોલો.
ઠાકોર સાહેબ, એક આમ સામે આમ.
અપાઈ દે હા, હું એને સમજાવી દઉં.
ચેતન, સામે જો.
એ સાહેબને સમજાવવાની જરૂર નથી.
ગુડ ઇવનિંગ, મારું નામ નિશાંત ધોળકિયા છે. અમે યંગ ઇન્ડિયન ભાવનગર તરફથી અને ભાવનગર પોલીસ, ભરતનગર પોલીસ સ્ટેશન તરફથી આ યુબાર અવેરનેસ અને યુબાર ઇન્સ્ટોલેશનનું કામગીરી કરી રહ્યા છે. ઉત્તરાયણ નિમિત્તે ઘણા બધા એક્સિડન્ટ થતા હોય છે અને એ એક્સિડન્ટ ના થાય એવો આ પ્રયત્ન છે. એટ the same time હું એવું બધાને અર્જ કરીશ કે પ્લીઝ બધા હેલ્મેટ પહેરો. Thank you.
અચ્છા, ગાર્ડ કેવા પ્રકારની સુરક્ષા કરવામાં?
સોરી?
ગાર્ડ કેવી રીતે સુરક્ષા કરવામાં?
ઓકે, ગાર્ડ છે ને યુ બાર છે, એટલે જ્યારે પણ પતંગની દોરી હોય, પતંગની દોરી તમને ગળામાં વાગતી હોય છે, લોકોને મોઢા ઉપર ઈજા થતી હોય છે, આના લીધે એ ઈજા ના થાય.
એના
અંદાજે કેટલા આપણે ગાર્ડ નાખવાના છે ગાડી?
આપણે અત્યારે 200 ગાર્ડનું આયોજન કર્યું છે અને ફર્ધર મોર હજી ઉત્તરાયણ આવતા ઘણા દિવસ છે, તો હજી અમે આયોજન કરતા રહીશું.